GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
દાહોદ કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ પોતાનો ચાર્જ સંભાળી લીધો છે. બદલી પામનારા શ્રી ડોક્ટર હર્ષિત ગોસાવીએ તેમને સૌજન્યતાપૂર્ણ રીતે કલેક્ટર કચેરીમાં આવકાર્યા હતા અને ચાર્જ સોંપ્યો હતો. શ્રી યોગેશ નિરગુડે મૂળ મહારાષ્ટ્રના વતની છે. તેઓ ભારતીય સનદી સેવામાં જોડાયેલા છે કે તેઓ મિતભાષી સ્વભાવ ધરાવે છે. દાહોદ કલેક્ટર પદે નિયુક્તિ પૂર્વે તેઓ અમરેલી ખાતે ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર તરીકે, ભાવનગર ખાતે રિજનલ કમિશનર તરીકે તેમજ ભાવનગરમાં જ કલેક્ટર તરીકે સેવા આપી હતી. આ ઉપરાંત તેઓએ નિયામક આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર અને ભાવનગર ખાતે મ્યુનિસિપલ કમિશનર તરીકે સેવા આપી હતી. છેલ્લે તેમણે ગૃહ વિભાગમાં સેવાઓ આપી પોતાની ફરજ નિભાવી. પોતાના આટલા કાર્યકાળની સેવા દરમિયાન તેઓની હવે દાહોદ જિલ્લા કલેક્ટર તરીકે નિમણૂક થતાં તેઓએ દાહોદ જિલ્લાનો ચાર્જ હાથમાં લીધો. કલેક્ટરશ્રીના આગમન સાથે જ પૂર્વ કલેક્ટર શ્રી ડોક્ટર હર્ષિત ગોસાવી તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, પ્રાયોજના વહીવટદાર શ્રી સ્મિત લોઠા, એસપી શ્રી કે સિદ્ધાર્થ, એએસપી સુશ્રી બી શાખા જૈન, નિવાસી અધિક કલેક્ટર શ્રી એ બી પાંડોર, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સહિત પ્રાંત અધિકારીશ્રીઓ સહિત અધિકારીઓએ તેઓનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું.